હેલો મિત્રો, તમામ મિત્રોનું સ્વાગત છે આજના વિડીયોમાં. વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો અને સારો લાગે તો આપના બીજા મિત્રોને શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે ભારતના બંધારણના મહત્વના પચાસ એમસીક્યુની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, કેન્દ્રીય તકેદારી કમિશનરની પસંદગી માટેની સમિતિના કોણ સભ્ય નથી? એ વડાપ્રધાન, બી ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ, સી ગૃહમંત્રી, ડી લોકસભાના વિરોધ પક્ષના નેતા. જવાબ બી ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ. પ્રશ્ન નંબર બે, સંસદ અને રાજ્યની વિધાનસભાની એક સાથે ચૂંટણી યોજવા અંગેનું સૂચન કરનાર સંસદની સ્ટેન્ડિંગ સમિતિના અધ્યક્ષ કોણ હતા? A Murli Manohar Joshi, B E M S Nachiappan, C P Chidambaram, D N Chandrababu Naidu. જવાબ બી ઈએમએસ નચિયપ્પન. પ્રશ્ન નંબર ત્રણ, કયા બંધારણીય સુધારા અધિનિયમે બે કે તેથી વધુ રાજ્યો માટે રાજ્યપાલની નિમણૂક કરવી શક્ય બનાવી? એ પાંચમો બંધારણીય સુધારા અધિનિયમ, બી છઠ્ઠો બંધારણીય સુધારા અધિનિયમ, સી સાતમો બંધારણીય સુધારા અધિનિયમ, ડી આઠમો બંધારણીય સુધારા અધિનિયમ. જવાબ સી સાતમો બંધારણીય સુધારા અધિનિયમ. પ્રશ્ન નંબર ચાર, સમગ્ર દેશમાં એક સરખો દીવાની કાયદો થાય તેમ કરવા માટે રાજ્ય પ્રયત્ન કરશે એવો દિશાનિર્દેશ બંધારણનો કયો અનુચ્છેદ કરે છે? એ અનુચ્છેદ એકતાલીસ, બી અનુચ્છેદ બેતાલીસ, સી અનુચ્છેદ ત્રેતાલીસ, ડી અનુચ્છેદ ચુમ્માલીસ. જવાબ ડી અનુચ્છેદ ચુમ્માલીસ. પ્રશ્ન નંબર પાંચ, વર્ષ સોળસો સિત્યાસી માં ભારતમાં સૌપ્રથમ મહાનગરપાલિકાની સ્થાપના કયા કરવામાં આવી? A Madras, B Bombay, C Calcutta, D Delhi. જવાબ એ મદ્રાસ. પ્રશ્ન નંબર છ, ગરીબો અને શોષિતોને ઝડપી અને સસ્તો ન્યાય પૂરો પાડવા, ન્યાયમાં થતો વિલંબ નિવારવા કઈ અદાલતોનું આયોજન કરવામાં આવે છે? એ ગ્રામ અદાલત, બી ગ્રાહક અદાલત, સી ખાપ પંચાયત, ડી લોક અદાલત. જવાબ ડી લોક અદાલત. પ્રશ્ન નંબર સાત, સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ હોય છે? એ ગૃહપ્રધાન, બી રાષ્ટ્રપતિ, સી સેના પ્રમુખ, ડી વડાપ્રધાન. જવાબ બી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર આઠ, તત્કાલીન કેન્દ્ર સરકારે લોકશાહી માટે કલંક સમાન રાષ્ટ્રીય કટોકટીની ઘોષણા કઈ સાલમાં કરેલી?
એ ઓગણીસો પંચોતેર, બી ઓગણીસો સિત્યોતેર, સી ઓગણીસો સુડતાલીસ, ડી ઓગણીસો એકાવન. જવાબ એ ઓગણીસો પંચોતેર. પ્રશ્ન નંબર નવ. રાષ્ટ્રગીત જનગણ મન ના કવિ કોણ છે? એ ઝવેરચંદ મેઘાણી, બી હરિવંશરાય બચ્ચન, સી બંકિમચંદ્ર, ડી રવિન્દ્રનાથ ટાગોર. જવાબ ડી રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન નંબર દસ. ભારત દેશના સાંસદને બંધારણના કયા અનુચ્છેદ મુજબ વિશેષાધિકાર પ્રાપ્ત થયા છે? એ અનુચ્છેદ તેર, બી અનુચ્છેદ એકસો પાંચ, સી અનુચ્છેદ એકસો ચોરાણું, ડી અનુચ્છેદ પચીસમી અઠ્ઠાવીસ. જવાબ બી અનુચ્છેદ એકસો પાંચ. પ્રશ્ન નંબર અગિયાર. ધારાસભા અને કારોબારી સિવાય કેન્દ્ર સરકારનું ત્રીજું અંગ કયું છે? એ પંચાયત, બી ન્યાયતંત્ર, સી વહીવટી તંત્ર, ડી સૈન્ય. જવાબ બી ન્યાયતંત્ર. પ્રશ્ન નંબર બાર. ભારતીય બંધારણ મુજબ નીચેનામાંથી કયો અધિકાર મૂળભૂત નથી? એ સમાનતાનો અધિકાર, બી ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, સી માહિતીનો અધિકાર, ડી બંધારણીય ઇલાજોનો અધિકાર. જવાબ સી માહિતીનો અધિકાર. પ્રશ્ન નંબર તેર. બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોને ચૂંટવામાં આવ્યા હતા? A B R Ambedkar, B doctor Rajendra Prasad, C Jawaharlal Nehru, D Maulana Azad. જવાબ બી ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન નંબર ચૌદ. ભારતીય બંધારણની જોગવાઈ અનુસાર કેટલી ઉંમરથી ઓછી ઉંમરના કોઈપણ બાળકને કોઈ કારખાના કે જોખમ ભરેલા કામે રાખી શકાય નહીં? એ ચૌદ, બી એકવીસ, સી અગિયાર, ડી સાત. જવાબ એ ચૌદ. પ્રશ્ન નંબર પંદર. બંધારણની કઈ અનુસૂચિ ઘણા રાજ્યોમાં અનુસૂચિત વિસ્તારોના વહીવટ અને નિયમન માટેની ખાસ જોગવાઈઓને લગતી છે? એ ત્રીજી અનુસૂચિ, બી દસમી અનુસૂચિ, સી પાંચમી અનુસૂચિ, ડી નવમી અનુસૂચિ. જવાબ સી પાંચમી અનુસૂચિ. પ્રશ્ન નંબર સોળ. લોકપાલ શબ્દ સૌ પ્રથમવાર કોના દ્વારા પ્રયોજવામાં આવ્યો? એ જસ્ટિસ હરિલાલ કનિયા, બી નાથપાઈ, C justice PB Gajendra Gadkar, D L M Singhvi. જવાબ ડી એલ એમ સિંઘવી. પ્રશ્ન નંબર સત્તર. ભારતની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દરેક સંસદ સભ્યના મતનું મૂલ્ય કેટલું છે? એ ચાર હજાર આઠસો ચુમ્માલીસ, બી ચોવીસો ચૌદ, સી નવસો આઠ, ડી સાતસો આઠ. જવાબ ડી સાતસો આઠ. પ્રશ્ન નંબર અઢાર. ભારતમાં એકસઠ માંગ બંધારણીય સુધારા દ્વારા લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓમાં મતાધિકારની ઉંમર એકવીસ વર્ષથી ઘટાડીને અઢાર વર્ષ કરવામાં આવી. આ સુધારો કયા વર્ષથી અમલમાં આવ્યો? એ ઓગણીસો સિત્યાસી, બી ઓગણીસો ઇઠ્યાસી, સી ઓગણીસો છ્યાસી, ડી ઓગણીસો નેવ્યાસી. જવાબ ડી ઓગણીસો નેવ્યાસી. પ્રશ્ન નંબર ઓગણીસ. વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્યને પ્રશ્ન પૂછવાની કોણ ના પાડી શકે? એ મુખ્ય પ્રધાન, બી સ્પીકર, સી સંસદીય સચિવ, ડી મુખ્ય સચિવ શ્રી.
જવાબ બી સ્પીકર. પ્રશ્ન નંબર વીસ. જો કોઈ કારણસર રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંનેના પદ ખાલી હોય ત્યારે એમના કાર્યો કોણ સંભાળે છે? એ એટર્ની જનરલ, બી લોકસભાના સભાપતિ, સી ભારતના મુખ્ય ન્યાયાધીશ, ડી મુખ્ય ચૂંટણી અધિકારી. જવાબ સી ભારતના મુખ્ય ન્યાયાધીશ. પ્રશ્ન નંબર એકવીસ. નીચે જણાવેલા નામોમાંથી કયા મહાનુભાવોને ઉપરાષ્ટ્રપતિ પદ મળ્યા બાદ રાષ્ટ્રપતિ બનવાનો અવસર પણ પ્રાપ્ત થયો? એ રાજેન્દ્ર પ્રસાદ, બી નીલમ સંજીવ રેડ્ડી, સી વીવી ગીરી, ડી જ્ઞાની ઝૈલસિંહ. જવાબ સી વીવી ગીરી. પ્રશ્ન નંબર બાવીસ. બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ મળેલ ભારતની બંધારણ સભામાં ભારતીય રાષ્ટ્રધ્વજની પસંદગી અંગેનો ઠરાવ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો? એ સરોજિની નાયડુ, બી સરદાર વલ્લભભાઈ પટેલ, સી જવાહરલાલ નહેરુ, ડી ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. જવાબ સી જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર ત્રેવીસ. કયા મૂળભૂત અધિકાર હેઠળ બંધારણમાં એસસી, એસટી અને અન્ય પછાત વર્ગો માટે રાજ્યોને વિશેષ જોગવાઈ કરવાની સત્તા મળે છે? એ શોષણ સામેનો અધિકાર, બી સમાનતાનો અધિકાર, સી બંધારણીય ઉપાયનો અધિકાર, ડી સ્વાતંત્ર્યતાનો અધિકાર. જવાબ બી સમાનતાનો અધિકાર. પ્રશ્ન નંબર ચોવીસ. લોકસભાના ઉમેદવાર માટે ચૂંટણી પંચની ખર્ચ મર્યાદા કેટલી છે? એ પંચાસી લાખ, બી સિત્તેર લાખ, સી પંચોતેર લાખ, ડી એંસી લાખ. જવાબ બી સિત્તેર લાખ. પ્રશ્ન નંબર પચીસ. રાજ્ય વિધાનસભાનું સંચાલન કોણ કરે છે? એ કાયદા મંત્રી, બી રાજ્યપાલ, સી અધ્યક્ષ, ડી મુખ્ય પ્રધાન. જવાબ સી અધ્યક્ષ. પ્રશ્ન નંબર છવ્વીસ. સંસદના બંને ગૃહો તેમજ રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યોના બનેલા મતદાન મંડળ દ્વારા કોની ચૂંટણી કરવામાં આવે છે? એ લોકસભાના સ્પીકર, બી ઉપરાષ્ટ્રપતિ, સી વડાપ્રધાન, ડી રાષ્ટ્રપતિ. જવાબ ડી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર સત્તાવીસ. લોકસભાના કુલ સભ્યોની સંખ્યામાંથી રાજ્યમાંથી સીધા ચૂંટાયેલા કેટલા સભ્યો હોય છે? એ પાંચસો દસ કરતાં વધુ નહીં, બી પાંચસો ત્રીસ કરતાં વધુ નહીં, સી પાંચસો વીસ કરતાં વધુ નહીં, ડી પાંચસો પંદર કરતાં વધુ નહીં. જવાબ બી પાંચસો ત્રીસ કરતાં વધુ નહીં. પ્રશ્ન નંબર અઠ્ઠાવીસ. સંસદના ગૃહો દ્વારા નાણાકીય કટોકટીની ઉદ્ઘોષણાને માન્ય રાખવામાં આવેલ હોય તે સિવાય કેટલા મહિનાની મુદ્દત પૂરી થયે તે અમલમાં રહેશે નહીં? એ છ મહિના, બી પાંચ મહિના, સી ત્રણ મહિના, ડી બે મહિના. જવાબ ડી બે મહિના. પ્રશ્ન નંબર ઓગણત્રીસ. ભારતના બંધારણના નીચેના પૈકી કયા અનુચ્છેદ સંઘ અને રાજ્યો વચ્ચેના વહીવટી સંબંધ બાબતના છે?
એ અનુચ્છેદ બસો પિસ્તાલીસમી બસો પંચાવન, બી અનુચ્છેદ બસો છપ્પનમી બસો ત્રેસઠ, સી અનુચ્છેદ બસો ચોસઠમી બસો અડસઠ એ, ડી અનુચ્છેદ બસો ઓગણસિત્તેરમી બસો ઓગણએંસી. જવાબ બી અનુચ્છેદ બસો છપ્પનમી બસો ત્રેસઠ. પ્રશ્ન નંબર ત્રીસ. ભારતના બંધારણમાં નીચેના પૈકી કયો અનુચ્છેદ દેશના પર્યાવરણનું જતન અને સુધારણા કરવાની અને જંગલો અને વન્યજીવનના રક્ષણ કરવાની બાબતનો છે? એ અનુચ્છેદ સુડતાલીસ એ, બી અનુચ્છેદ અડતાલીસ એ, સી અનુચ્છેદ ઓગણપચાસ એ, ડી અનુચ્છેદ પચાસ એ. જવાબ બી અનુચ્છેદ અડતાલીસ એ. પ્રશ્ન નંબર એકત્રીસ. ગ્રામ સ્વરાજ્યનો ખ્યાલ કોણે બાંધ્યો? એ જયપ્રકાશ નારાયણ, બી વિનોબા ભાવે, સી મહાત્મા ગાંધી, ડી દયાનંદ સરસ્વતી. જવાબ સી મહાત્મા ગાંધી. પ્રશ્ન નંબર બત્રીસ. રાજ્યોના હિસાબોનું અન્વેષણ કયા વિષયની યાદીમાં આવે છે? એ સંઘ યાદી, બી રાજ્ય યાદી, સી સમવર્તી યાદી, ડી અન્ય યાદી. જવાબ એ સંઘ યાદી. પ્રશ્ન નંબર તેત્રીસ. નીચેના પૈકી ભારતના બંધારણની કઈ જોગવાઈઓ સંઘ અને રાજ્ય હેઠળની સેવાઓ બાબતે છે? એ અનુચ્છેદ ત્રણસો આઠમી ત્રણસો ત્રેવીસ, બી અનુચ્છેદ ત્રણસો આઠમી ત્રણસો ઓગણત્રીસ, સી અનુચ્છેદ ત્રણસો અડતાલીસમી ત્રણસો એકાવન, ડી અનુચ્છેદ એકસો અડતાલીસમી એકસો એકાવન. જવાબ એ અનુચ્છેદ ત્રણસો આઠમી ત્રણસો ત્રેવીસ. પ્રશ્ન નંબર ચોત્રીસ. નીચેનામાંથી કઈ સમિતિ નિયંત્રક અને મહાલેખા પરીક્ષકના અહેવાલને તપાસે છે? એ લોકલેખા સમિતિ, બી અનુમાન સમિતિ, સી આયોજન સમિતિ, ડી નાગરિક સેવા સમિતિ. જવાબ એ લોકલેખા સમિતિ. પ્રશ્ન નંબર પાંત્રીસ. બંધારણની કઈ કલમ અન્વયે ભારતના સિવિલ સર્વન્ટ સામે તેમના વર્તણૂક અંગેની તપાસ તથા શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવે છે? એ કલમ ત્રણસો નવ, બી કલમ ત્રણસો દસ, સી કલમ ત્રણસો અગિયાર, ડી કલમ ત્રણસો બાર. જવાબ સી કલમ ત્રણસો અગિયાર. પ્રશ્ન નંબર છત્રીસ. વીજળી ભારતીય સંવિધાનના કયા વૈધાનિક ભાગમાં આવે છે? એ સંઘ યાદી, બી રાજ્ય યાદી, સી સંયુક્ત યાદી, ડી અન્ય યાદી. જવાબ સી સંયુક્ત યાદી. પ્રશ્ન નંબર સાડત્રીસ. ભારતનું આકસ્મિક ભંડોળ નીચેનામાંથી કોના હવાલે રાખવામાં આવે છે? એ ભારતના રાષ્ટ્રપતિ, બી ભારતના પ્રધાનમંત્રી, સી ભારતના નાણામંત્રી, ડી ભારતના નાણાં સચિવ. જવાબ એ ભારતના રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર અડત્રીસ. રાષ્ટ્રપતિ કોઈપણ કાયદાના અમલમાંથી મોટી બંદરો અને વિમાનમથકોને જાહેરનામાથી બાકાત રાખી શકે તેવી જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદ હેઠળ કરવામાં આવેલ છે? એ અનુચ્છેદ ત્રણસો ત્રેસઠ, બી અનુચ્છેદ ત્રણસો ત્રેસઠ ક, સી અનુચ્છેદ ત્રણસો ચોસઠ, ડી અનુચ્છેદ ત્રણસો પાંસઠ. જવાબ સી અનુચ્છેદ ત્રણસો ચોસઠ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ. ગાય અને વાછરડાની કતલ પરના પ્રતિબંધનું પગલું એ બંધારણની કઈ જોગવાઈમાં શામેલ છે?
એ અનુચ્છેદ એકાવન ક, બી અનુચ્છેદ ઓગણચાલીસ ક, સી અનુચ્છેદ પચીસ, ડી અનુચ્છેદ અડતાલીસ ક. જવાબ ડી અનુચ્છેદ અડતાલીસ ક. પ્રશ્ન નંબર ચાળીસ. ભારતના મુખ્ય ન્યાયમૂર્તિનો હોદ્દો ખાલી હોય ત્યારે કામચલાઉ મુખ્ય ન્યાયમૂર્તિની નિમણૂક વિશેની જોગવાઈ ભારતના સંવિધાનના કયા અનુચ્છેદમાં દર્શાવેલી છે? એ અનુચ્છેદ એકસો એકતાલીસ, બી અનુચ્છેદ એકસો છવ્વીસ, સી અનુચ્છેદ એકસો સત્તાવીસ, ડી અનુચ્છેદ એકસો ચોવીસ. જવાબ બી અનુચ્છેદ એકસો છવ્વીસ. પ્રશ્ન નંબર એકતાલીસ. કોની ભલામણ સિવાય ચૂંટણી કમિશનરને હોદ્દા પરથી દૂર કરી શકાય નહીં? એ મુખ્ય ચૂંટણી કમિશનર, બી ભારતના રાષ્ટ્રપતિ, સી સંસદ, ડી ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ. જવાબ એ મુખ્ય ચૂંટણી કમિશનર. પ્રશ્ન નંબર બેતાલીસ. નીચેનામાંથી ભારતના બંધારણનો કયો અનુચ્છેદ એવી જોગવાઈ કરે છે કે નાણાં વિષયક ખરડો રાજ્યસભામાં રજૂ ન થઈ શકે? એ અનુચ્છેદ એકસો નવ એક, બી અનુચ્છેદ એકસો નવ બે, સી અનુચ્છેદ એકસો નવ ત્રણ, ડી અનુચ્છેદ એકસો દસ. જવાબ એ અનુચ્છેદ એકસો નવ એક. પ્રશ્ન નંબર ત્રેતાલીસ. ભારતના બંધારણના નીચેના પૈકી કયા અનુચ્છેદથી રાજ્યમાં મંત્રીની સંખ્યા ઉપર નિયંત્રણ મૂકવામાં આવ્યું છે? એ અનુચ્છેદ એકસો ત્રેસઠ એક એ, બી અનુચ્છેદ એકસો ચોસઠ એક એ, સી અનુચ્છેદ એકસો પાંસઠ એક એ, ડી અનુચ્છેદ એકસો છાસઠ એક એ. જવાબ બી અનુચ્છેદ એકસો ચોસઠ એક એ. પ્રશ્ન નંબર ચુમ્માલીસ. નીચેનામાંથી કયા રાજ્યમાં એક સમયે મંત્રીમંડળમાં ત્રાણું મંત્રીઓ હતા? એ બિહારના, બી મહારાષ્ટ્ર, સી ઉત્તર પ્રદેશ, ડી પશ્ચિમ બંગાળ. જવાબ સી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર પિસ્તાલીસ. અખિલ ભારતીય ન્યાયિક સેવાઓ ઊભી કરવાની જોગવાઈ કયા અનુચ્છેદથી કરવામાં આવી છે? એ અનુચ્છેદ ત્રણસો દસ, બી અનુચ્છેદ ત્રણસો અગિયાર, સી અનુચ્છેદ ત્રણસો બાર, ડી અનુચ્છેદ ત્રણસો પંદર. જવાબ સી અનુચ્છેદ ત્રણસો બાર. પ્રશ્ન નંબર છેતાલીસ. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન કઈ જોગવાઈ હેઠળ લાદી શકાય છે? એ અનુચ્છેદ ત્રણસો પાંસઠ, બી અનુચ્છેદ ત્રણસો સાઠ, સી અનુચ્છેદ ત્રણસો સત્તાવન, ડી અનુચ્છેદ ત્રણસો બાવન. જવાબ એ અનુચ્છેદ ત્રણસો પાંસઠ. પ્રશ્ન નંબર સુડતાલીસ. એક જ વ્યક્તિની બે કે તેથી વધારે રાજ્યોમાં રાજ્યપાલ તરીકે નિમણૂક આપવા અંગેની જોગવાઈ નીચેના પૈકી કયા સંવિધાન સંશોધન અધિનિયમથી કરવામાં આવેલી છે? એ ચોથો સુધારો, બી સાતમો સુધારો, સી અગિયારમો સુધારો, ડી ચોવીસમો સુધારો. જવાબ બી સાતમો સુધારો. પ્રશ્ન નંબર અડતાલીસ. પ્રવર્તમાન મતવિસ્તાર સીમાંકન પ્રમાણે લોકસભા સામાન્ય ચૂંટણી સૌપ્રથમ ક્યારે યોજાઈ હતી? એ ઓગણીસો નવ્વાણું, બી બે હજાર ચાર, સી બે હજાર નવ, ડી બે હજાર ચૌદ.
જવાબ સી બે હજાર નવ. પ્રશ્ન નંબર ઓગણપચાસ. જો એવો પ્રશ્ન ઉદ્ભવે કે વિધેયક નાણાકીય વિધેયક છે કે કેમ, તો આ પ્રશ્ન કોણ સુનિશ્ચિત કરશે? એ ભારતના રાષ્ટ્રપ્રમુખ, બી ભારતના નાણામંત્રી, સી લોકસભાના અધ્યક્ષ, ડી રાજ્યસભાના અધ્યક્ષ. જવાબ સી લોકસભાના અધ્યક્ષ. પ્રશ્ન નંબર પચાસ. કેન્દ્ર સરકાર સ્તરે નીચેના પૈકી કયા અનુચ્છેદથી ભારતના બંધારણમાં વિનિયોગ વિધેયકની જોગવાઈ કરવામાં આવી છે? એ અનુચ્છેદ એકસો દસ, બી અનુચ્છેદ એકસો બાર, સી અનુચ્છેદ એકસો તેર, ડી અનુચ્છેદ એકસો ચૌદ. જવાબ ડી અનુચ્છેદ એકસો ચૌદ.